ઓમ શાંતિ. 6/4/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, શ્રીમત પર સારી સર્વિસ કરવાવાળાને જ રાજાઈનું ઇનામ મળે છે. તમે બાળકો હમણાં બાપના મદદગાર બન્યા છો એટલે તમને ખૂબ મોટું ઇનામ મળે છે. પ્રશ્ન છે, બાપનો જ્ઞાન ડાન્સ ક્યાં બાળકોની સન્મુખ ખૂબ સારો થાય છે? ઉત્તર છે, જે જ્ઞાનના શોખીન છે, જેમને યોગનો નશો છે, એમની સામે બાપનો જ્ઞાન ડાન્સ ખૂબ સારો થાય છે. નંબરવાર સ્ટુડન્ટ છે, પરંતુ આ વન્ડરફુલ સ્કૂલ છે. ઘણાઓમાં જરા પણ જ્ઞાન નથી, ફક્ત ભાવના બેસેલી છે. એ ભાવનાના આધાર પર પણ વારસાના અધિકારી બની જાય છે. ઓમ શાંતિ. રૂહાની બાળકોને રૂહાની બાપ સમજાવે છે. આને કહેવાય છે રૂહાની જ્ઞાન અથવા સ્પિરિચ્યુઅલ નોલેજ. સ્પિરિચ્યુઅલ નોલેજ ફક્ત એક બાપમાં જ હોય છે. બીજા કોઈ પણ મનુષ્ય માત્રમાં આ રૂહાની નોલેજ હોતી નથી. રૂહાની નોલેજ આપવાવાળા જ એક છે, જેને જ્ઞાનના સાગર કહેવાય છે. દરેક મનુષ્યમાં પોત પોતાની ખૂબીઓ હોય છે ને, વિશેષતાઓ હોય છે ને. બેરિસ્ટર બેરિસ્ટર છે, ડોક્ટર ડોક્ટર છે. દરેકની ડ્યુટી પાર્ટ અલગ અલગ છે. દરેકના આત્માને પોત પોતાનો પાર્ટ મળેલો છે અને અવિનાશી પાર્ટ છે. કેટલો નાનો આત્મા છે, વંડર છે ને. ગાય પણ છે, ચમકે છે ભ્રુકુટીની વચ્ચે અજબ સિતારો. આ પણ ગવાય છે. નિરાકાર આત્માનું આ શરીર છે તખ્ત છે, ખૂબ નાનું બિંદુ અને સર્વ આત્માઓ એક્ટર્સ છે. એક જન્મના ફીચર્સ એટલે કે ચહેરા ન મળે બીજા સાથે, એક જન્મનો પાર્ટ ન મળે બીજાથી. કોઈને પણ ખબર નથી કે અમે પાસ્ટમાં એટલે કે પહેલા શું હતા, પછી ફ્યુચરમાં એટલે કે ભવિષ્યમાં શું હઈશું. આ બાપ જ સંગમ પર સમજાવે છે. સવારે તમે બાળકો યાદની યાત્રામાં બેસો છો.
તો બુઝાયેલો આત્મા પ્રજ્વલિત થતો રહે છે, કારણ કે આત્મામાં ખૂબ જ જંક લાગેલો છે. બાપ સોનીનું પણ કામ કરે છે. પતિત આત્માઓ જેમનામાં ખાદ પડી છે એને પવિત્ર બનાવે છે. ખાદ તો પડે છે ને? ચાંદી, તાંબુ, લોખંડ વગેરે નામ પણ એવી રીતે છે. ગોલ્ડન એજ, સિલ્વર એજ, સતો પ્રધાન, સતો, રજો, તમો, આ વાતો બીજા કોઈ પણ મનુષ્ય ગુરુ નહીં સમજાવશે. એક સદગુરુ જ સમજાવશે. સદગુરુને અકાલ તખ્ત કહેવાય છે ને? એ સદગુરુને પણ તખ્ત જોઈએ ને? જેવી રીતે તમને આત્માઓને પોત પોતાનું તખ્ત છે, એમને પણ તખ્ત લેવું પડે છે. કહે છે, હું કયું તખ્ત લઉં છું? આ દુનિયામાં કોઈને ખબર નથી. તે તો નેતિ નેતિ કહેતા આવ્યા છે, અમે નથી જાણતા. આ બાળકો પણ સમજો છો, પહેલા આપણે પણ નતા જાણતા. જે કંઈ પણ નથી સમજતા એમને બે સમજ કહેવાય છે. ભારતવાસી સમજે છે અમે ખૂબ સમજદાર હતા, વિશ્વનું રાજ્ય ભાગ્ય અમારું હતું, હવે બે સમજ બની ગયા છે. બાપ કહે છે, તમે શાસ્ત્ર વગેરે ભલે કંઈ પણ વાંચ્યા છે, આ બધું હવે ભૂલી જાઓ, ફક્ત એક બાપને યાદ કરો. ગ્રહસ્થ વ્યવહારમાં પણ ભલે રહો. સંન્યાસીઓના ફોલોઅર્સ પણ પોતપોતાના ઘરમાં રહે છે. કોઈ કોઈ સાચા ફોલોઅર્સ હોય છે તો એમની સાથે રહે છે, બાકી કોઈ ક્યાં કોઈ ક્યાં રહે છે. તો આ બધી વાતો બાપ સમજાવે છે. આને કહેવાય છે જ્ઞાનનો ડાન્સ. યોગ તો છે સાયલેન્સ, જ્ઞાનનો થાય છે ડાન્સ. યોગમાં તો બિલકુલ શાંત રહેવાનું હોય છે. ડેડ સાયલેન્સ કહેવાય છે ને, 3 મિનિટ ડેડ સાયલેન્સ, પરંતુ એનો પણ કોઈ અર્થ જાણતા નથી. સંન્યાસી શાંતિ માટે જંગલમાં જાય છે, પરંતુ ત્યાં થોડી શાંતિ મળી શકે છે. એક કહાની પણ છે, રાણીનો હાર ગળામાં.
અને ગોતે છે બહાર, શોધે છે બહાર. આ દ્રષ્ટાંત છે શાંતિ માટે. બાપ આ સમયે જે વાતો સમજાવે છે તે દ્રષ્ટાંત પછી ભક્તિ માર્ગમાં ચાલ્યા આવે છે. બાપ આ સમયે જૂની દુનિયાને બદલી નવી દુનિયા બનાવે છે. તમો પ્રધાનથી સતો પ્રધાન બનાવે છે. આ તો તમે સમજી શકો છો. બાકી આ દુનિયા જ તમો પ્રધાન પતિત છે, કારણ કે બધા વિકારોથી જન્મ લે છે. દેવતાઓ તો વિકારથી નથી જન્મતા. એમને કહેવાય છે સંપૂર્ણ નિર્વિકારી દુનિયા, વાઇસલેસ વર્લ્ડ, નિર્વિકારી દુનિયા. શબ્દ વાઇસલેસ વર્લ્ડ શબ્દ તો કહે છે, પરંતુ એનો અર્થ નથી સમજતા. તમે જ પૂજ્યથી પૂજારી બન્યા છો. બાબા માટે ક્યારે એવું નથી કહેવાતું. બાપ ક્યારેય પૂજારી બનતા નથી. મનુષ્ય તો કણ કણમાં પરમાત્મા કહી દે છે. ત્યારે બાપ કહે છે, ભારતમાં જ્યારે જ્યારે આવી ધર્મ ગ્લાની થાય છે ત્યારે ત્યારે હું આવું છું. તે લોકો તો ફક્ત એમ જ શ્લોક વાંચી લે છે, અર્થ કંઈ પણ નથી સમજતા. જે સમજે છે તે તો સમજે છે શરીર જ પતિત બને છે, આત્મા નથી બનતો. બાપ કહે છે પહેલા આત્મા પતિત બન્યો છે, ત્યારે શરીર પણ પતિત બન્યું છે. સોનામાં જ ખાદ પડે છે તો પછી ઘરેણું પણ એવું બને છે. પરંતુ તે બધું છે ભક્તિ માર્ગમાં. બાપ સમજાવે છે દરેકમાં આત્મા વિરાજમાન છે. કહેવાય પણ છે જીવ આત્મા. જીવ પરમાત્મા નથી કહેવાતું, મહાન આત્મા કહેવાય છે, મહાન પરમાત્મા નથી કહેવાતું. આત્મા જ ભિન્ન ભિન્ન શરીર લઈ પાર્ટ ભજવે છે. તો યોગ છે બિલકુલ સાયલેન્સ. આ પછી છે જ્ઞાન ડાન્સ. બાપનો જ્ઞાન ડાન્સ પણ એમની આગળ થશે જે શોખીન હશે. બાપ જાણે છે કોનામાં કેટલું જ્ઞાન છે, કેટલો એમનામાં યોગનો પણ નશો છે. ટીચર તો જાણતા હશે ને? બાપ પણ જાણે છે કોણ કોણ સારા ગુણવાન બાળકો છે. સારા સારા બાળકોને જ જ્યાં ત્યાં બોલાવાય છે. બાળકોમાં પણ નંબરવાર છે. પ્રજા પણ નંબરવાર પુરુષાર્થ અનુસાર બને છે.
આ સ્કૂલ અથવા પાઠશાળા છે ને, પાઠશાળામાં હંમેશા નંબરવાર બેસે છે. સમજી શકે છે ફલાણા હોશિયાર છે, આ મીડિયમ છે, મધ્યમ છે. અહીં તો આ બેહદનો ક્લાસ છે, એમાં કોઈને નંબરવાર બેસાડી ન શકાય. બાબા જાણે છે મારે સામે જ મારી સામે આ જે બેસેલા છે એમનામાં કંઈ પણ જ્ઞાન નથી, ફક્ત ભાવના છે, બાકી તો નથી જ્ઞાન નથી યાદ. એટલો નિશ્ચય છે કે આ બાબા છે, એમની પાસેથી મારે વારસો લેવાનો છે. વારસો તો બધાને મળવાનો છે, પરંતુ રાજાઈમાં તો નંબરવાર પદ છે. જે ખૂબ સારી સર્વિસ કરે છે એમને તો ખૂબ જ સારું ઇનામ મળે છે. અહીં બધાને ઇનામ આપતા રહે છે. જે સલાહ આપે છે, માથું મારે છે, એમને ઇનામ મળી જાય છે. હમણાં તમે જાણો છો વિશ્વમાં સાચી શાંતિ કેવી રીતે થાય? બાપે કહ્યું છે એમને પૂછો તો ખરા કે વિશ્વમાં શાંતિ ક્યારે હતી? ક્યારેય સાંભળી કે જોઈ છે? કયા પ્રકારની શાંતિ માગો છો? ક્યારે હતી? તમે પ્રશ્ન પૂછી શકો છો, કારણ કે તમે જાણો છો કે જે પ્રશ્ન પૂછે અને પોતે ન જાણતા હોય તો એમને શું કહેવાશે? તમે સમાચાર પત્રો દ્વારા પૂછો કે કયા પ્રકારની શાંતિ માગો છો? શાંતિધામ તો છે જ, જ્યાં આપણે બધા આત્માઓ રહીએ છીએ. બાપ કહે છે એક તો શાંતિધામને યાદ કરો, બીજું સુખધામને યાદ કરો. સૃષ્ટિના ચક્રનું પૂરું જ્ઞાન ન હોવાના કારણે કેટલા ગપોડા વગેરે લગાવી દીધા છે. તમે બાળકો જાણો છો કે આપણે ડબલ સિર તાજ એટલે કે તાજધારી બનીએ છીએ. આપણે દેવતા હતા, હવે ફરી મનુષ્ય બન્યા છીએ. દેવતાઓને દેવતા કહેવાય છે, મનુષ્ય નહીં, કારણ કે દેવી ગુણો વાળા છે ને. જેમનામાં અવગુણ છે તે કહે છે મુજ નિર્ગુણ હારે મેં કોઈ ગુણ નહીં. શાસ્ત્રોમાં જે વાતો સાંભળી છે તે ફક્ત ગાતા રહે છે. અચ્યુતમ કેશવમ હે નાથ નારાયણમ, જેવી રીતે પોપટને શીખવાડાય છે. કહે છે બાબા આવીને અમને બધાને પાવન બનાવો. બ્રહ્મલોકને હકીકતમાં દુનિયા નહીં કહેવાશે, ત્યાં તમે આત્માઓ રહો છો. હકીકતમાં પાર્ટ ભજવવાની દુનિયા આ છે. તે તો છે શાંતિધામ. બાપ સમજાવે છે, હું આ બાળકોને પોતાનો પરિચય આપું છું. હું આવું જ એમાં છું જે પોતાના જન્મોને નથી જાણતા. આ પણ હમણાં સાંભળે છે. હું આમનામાં પ્રવેશ કરું છું. જૂની પતિત દુનિયા રાવણની દુનિયા છે. જે નંબર 1 પાવન હતા તે જ પછી નંબર લાસ્ટ પતિત બન્યા છે. એમને પોતાનો રથ બનાવું છું. લાસ્ટ સો ફર્સ્ટ સો લાસ્ટમાં આવ્યા છે, ફરી ફર્સ્ટમાં જવાનું છે. ચિત્રમાં પણ સમજાવ્યું છે. બ્રહ્મા દ્વારા હું આદિ સનાતન દેવી દેવતા ધર્મની સ્થાપના કરું છું. એવું તો નથી કહેતા દેવી દેવતા ધર્મમાં આવું છું. જે શરીરમાં આવીને બેસે છે એ જ પછી જઈને નારાયણ બને છે. વિષ્ણુ કોઈ બીજા નથી. લક્ષ્મી નારાયણ અથવા રાધા કૃષ્ણની જોડી કહો. વિષ્ણુ કોણ છે આ પણ કોઈ નથી જાણતું. બાપ કહે છે, હું તમને વેદો, શાસ્ત્રો, બધા ચિત્રો વગેરેના રહસ્યો સમજાવું છું. હું જેમનામાં પ્રવેશ કરું છું તે પછી આ બને છે. પ્રવૃત્તિ માર્ગ છે ને, આ બ્રહ્મા સરસ્વતી પછી તે બને છે લક્ષ્મી નારાયણ. આમનામાં એટલે કે બ્રહ્મામાં હું પ્રવેશ કરી બ્રાહ્મણોને જ્ઞાન આપું છું. તો આ બ્રહ્મા પણ સાંભળે છે. આ ફર્સ્ટ નંબરમાં સાંભળે છે. આ છે મોટી નદી બ્રહ્મપુત્રા. મેળો પણ સાગર અને બ્રહ્મપુત્રા નદી પાસે લાગે છે. મોટો મેળો લાગે છે જ્યાં સાગર અને નદીઓનો સંગમ થાય છે. હું એમાં પ્રવેશ કરું છું. આ તે બને છે. આમને તો એટલે કે બ્રહ્મા સો વિષ્ણુ બનવામાં સેકન્ડ લાગે છે. સાક્ષાત્કાર થઈ જાય છે અને ઝટ નિશ્ચય થઈ જાય છે. હું આ બનવાનો છું, વિશ્વનો માલિક બનવાનો છું. તો આ ગદાઈ શું કરશે? બધું છોડી દીધું. તમને પણ પહેલા ખબર પડી બાબા આવેલા છે, આ દુનિયા ખતમ થવાની છે, તો ઝટ ભાગ્યા. બાબાએ નથી બોલાવ્યા. હા, ભઠ્ઠી બનવાની હતી. કહે છે કૃષ્ણએ ભગાવ્યા.
સારું, કૃષ્ણએ ભગાવ્યા તો પટરાણી બનાવ્યા ને, તો આ જ્ઞાનથી વિશ્વના મહારાજા મહારાણી બનો છો. આ તો સારું જ છે, એમાં ગાળો ખાવાની જરૂર નથી. પછી કહે છે કલંક જ્યારે લાગે છે ત્યારે જ કલંગીધર બને છે. કલંક લાગે છે શિવ બાબા પર, કેટલી ગ્લાની કરે છે. કહે છે અમે આત્મા સો પરમાત્મા, પરમાત્મા સો અમે આત્મા. હવે બાપ સમજાવે છે એવું નથી. આપણે આત્મા હમણાં તો બ્રાહ્મણ છીએ. બ્રાહ્મણ છે સૌથી ઊંચ કુળ, એને રાજધાની નહીં કહેવાશે. રાજધાની અર્થાત જેમાં રાજાઈ છે. આ તમારું કુળ છે, છે ખૂબ સહજ. આપણે બ્રાહ્મણ સો દેવતા બનવાના છીએ, એટલે દેવી ગુણ જરૂર ધારણ કરવાના છે. સિગરેટ, બીડી વગેરેનો દેવતાઓને ભોગ લગાવો છો શું? શ્રીનાથ દ્વારામાં ખૂબ ઘીના માળ ઠાલ બને છે. ભોગ એટલો લગાવે છે જે પછી દુકાન લાગી જાય છે. યાત્રી જઈને લે છે. મનુષ્યોની ખૂબ ભાવના રહે છે. સતયુગમાં તો આવી વાતો હોતી નથી. આવી માખીઓ વગેરે હશે નહીં, જે કોઈ વસ્તુને ખરાબ કરે. આવી બીમારી વગેરે ત્યાં હોતી નથી. મોટા વ્યક્તિઓની પાસે સફાઈ ચોખ્ખાઈ પણ ખૂબ હોય છે. ત્યાં તો એવી વાતો જ નથી હોતી. રોગ વગેરે હોતા નથી. આ બધી બીમારીઓ દ્વાપરથી નીકળે છે. બાપ આવીને તમને એવર હેલ્ધી બનાવે છે. તમે પુરુષાર્થ કરો છો બાપને યાદ કરવાનું, જેનાથી તમે એવર હેલ્ધી બનો છો. આયુષ્ય પણ વધારે હોય છે. કાલની વાત છે, 150 વર્ષ આયુષ્ય હતું ને, હમણાં તો 40-50 વર્ષ એવરેજ છે, કારણ કે તે યોગી હતા, આ ભોગી છે. તમે રાજયોગી રાજ ઋષિ છો, એટલે તમે પવિત્ર છો. પરંતુ આ છે પુરુષોત્તમ સંગમ યુગ, મહિનો કે વર્ષ નથી. બાપ કહે છે હું કલ્પ કલ્પ પુરુષોત્તમ સંગમ યુગે યુગે આવું છું. બાપ રોજ રોજ સમજાવતા રહે છે.
તો પણ કહે છે, એક વાત ક્યારેય નહીં ભૂલતા, પાવન બનવું છે તો મને યાદ કરો, પોતાને આત્મા સમજો, દેહના બધા ધર્મ ત્યાગ કરો. હવે તમારે પાછા જવાનું છે. હું આવ્યો છું તમારા આત્માને સાફ કરવા, જેનાથી પછી શરીર પણ પવિત્ર મળશે. અહીં તો વિકારથી જન્મે છે. આત્મા જ્યારે સંપૂર્ણ પવિત્ર બને છે ત્યારે તમે જૂની જૂતીને એટલે કે જૂના શરીરને છોડો છો, પછી નવી મળશે. તમારું ગાયન છે વંદે માતરમ. તમે ધરતીને પણ પવિત્ર બનાવો છો. તમે માતાઓ સ્વર્ગના દ્વાર ખોલો છો, પરંતુ આ કોઈ નથી જાણતું. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, આત્મા રૂપી જ્યોતિને પ્રજ્વલિત કરવા માટે સવારે સવારે યાદની યાત્રામાં બેસવાનું છે. યાદથી જ જંક નીકળશે, કાટ નીકળશે. આત્મામાં જે ખાદ પડી છે તે યાદથી કાઢી સાચું સોનું બનવાનું છે. બીજું, બાપ પાસેથી ઊંચ પદનું ઇનામ લેવા માટે ભાવનાની સાથે સાથે જ્ઞાનવાન અને ગુણવાન પણ બનવાનું છે. સર્વિસ કરીને દેખાડવાનું છે. આજનું વરદાન, ચલન અને ચહેરાથી પવિત્રતાના શૃંગારની ઝલક દેખાડવા વાળા શૃંગારી મૂર્ત ભવ. પવિત્રતા બ્રાહ્મણ જીવનનો શૃંગાર છે. દરેક સમયે પવિત્રતાના શૃંગારની અનુભૂતિ ચહેરા અથવા ચલનથી બીજાઓને થાય. દ્રષ્ટિમાં, મુખમાં, હાથમાં, પગમાં સદા પવિત્રતાનો શૃંગાર પ્રત્યક્ષ થાય. દરેક વર્ણન કરે કે આમના ફીચર્સથી પવિત્રતા દેખાય છે. નયનોમાં પવિત્રતાની ઝલક છે. મુખ પર પવિત્રતાની મુસ્કુરાહટ છે. બીજી કોઈ વાત એમને નજર ન આવે. આને જ કહેવાય છે પવિત્રતાના શૃંગારથી શૃંગારેલા મૂરત.
સ્લોગન છે, વ્યર્થ સંબંધ સંપર્ક પણ એકાઉન્ટને ખાલી કરી દે છે, એટલે વ્યર્થને સમાપ્ત કરો. ઓમ શાંતિ.